સોમનાથ ટ્રસ્ટ દ્વારા સતત બીજા વર્ષે 1.25 લાખ શ્રી ગણપતિ અથર્વશીર્ષ પાઠ અને શ્રી ગણેશ મહાયજ્ઞ અનુષ્ઠાનનું પ્રારંભ કરાયું. સોમનાથ તીર્થમાં આધ્યાત્મિક ચેતનાનો પ્રસાર કરવાના લક્ષ્ય સાથે સોમનાથ ટ્રસ્ટ દ્વારા સતત બીજા વર્ષે 1.25 લાખ શ્રી ગણપતિ અથર્વ શીર્ષ પાઠ અને શ્રી ગણેશ મહાયજ્ઞ અનુષ્ઠાન પ્રારંભ કરવામાં આવ્યું છે. પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ જ્યોતિર્લિંગનું મહાત્મય વિશ્વ પ્રસિદ્ધ છે. સાથે જ સોમનાથ મંદિર પરિસરમાં બિરાજમાન શ્રી કપર્દી વિનાયક ગણેશજી ભક્તોની મનોકામના પૂર્ણ કરવા માટે વિશેષ પૂજાય છે. શ્રી ગણેશજીના પૌરાણિક કપર્દી વિનાયક સ્વરૂપને કષ્ટો હરવા માટે અને અષ્ટસિદ્ધિ નવનિધિના દાતા તરીકે ભક્તો પૂજતા આવ્યા છે. ત્યારે ગત વર્ષે સોમનાથ તીર્થમાં શ્રી ગણેશ પૂજનનું સૌથી મોટું અનુષ્ઠાન કરવામાં આવ્યું, જેમાં શ્રી ગણેશજીના સાનિધ્યમાં શ્રી ગણપતિ અથર્વ શીર્ષના 1.25 લાખ પાઠ ભાદરવા માસના ગણપતિ નવરાત્ર સુધીમાં સંપન્ન કરવામાં આવેલ અને ભાદ્ર માસની ગણેશ નવરાત્રના અંતિમ 3 દિવસ મહાયજ્ઞ યાગ યોજાયો હતો.